સ્વચ્છ ભારત મિશનના ના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે જેના ભાગરૂપે સ્વચ્છતા હિ સેવા બે હાજર પચીસ અભિયાનની સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ યોજાયેલી સ્વચ્છતા રેલીમાં ડેપોના ડ્રાઈવર કંડક્ટર સહિતનો સ્ટાફ તેમજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ જોડાયા હતા આ રેલીમાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ હાથમાં સ્વચ્છતા સંબંધિત સૂત્રોચ્ચાર સાથે પ્લે કાર્ડ્સ લઈને બસ સ્ટેશન વિસ્તારમાં ફરી હતી અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી જે બી ડેપો મેનેજર અંકલેશ્વર आज रोज अंकलेश्वर सिटी बस स्टेशन खाते स्वच्छता ही सेवा मुसाफरोबर सफाय रे स्वच्छता रेली न आयोजन कर अंकलेश्वर औद्योगिक तालीम संस्थाना तालीमाथी हो नो सहोग लय आणि जागृत केळवाय एक रेली आयोजन હતું पिंटू मोदी जनसाक्षी न्यूज अंकलेश्वर